જૂની પેન્શન યોજના અંગે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે ફરી એકવાર નિવેદન આપ્યું છે...કુબેર ડિંડોરે કહ્યું છે, ચિંતા ન કરતા, જૂની પેન્શન યોજના મુદ્દે ભાજપ સરકાર સારો નિર્ણય કરશે...જૂની પેન્શન યોજના માત્ર શિક્ષણ નહીં, છવ્વીસ વિભાગોનો પ્રશ્ન છે...છેલ્લા ઘણા સમયથી જૂની પેન્શન યોજના લાગુ કરવાની સરકારી કર્મચારીઓ માગણી કરી રહ્યા છે અને તે જ મુદ્દે વિરોધ પણ કરી રહ્યા છે અને શિક્ષકો આ મુદ્દાને વારંવાર ઉઠાવી રહ્યા છે...તે વચ્ચે શિક્ષણ મંત્રીના નિવેદનથી શિક્ષકો અને સરકારી કર્મચારીઓમાં એક આશા જાગી છે...વર્ષ બે હજાર પાંચ પહેલા નોકરીમાં જોડાયેલા કર્મચારીઓ માટે જૂની પેન્શન યોજના લાગુ કરવા મુદ્દે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર પરોક્ષ સકારાત્મક સંકેત આપી રહ્યા છે...ઉલ્લેખનીય છે કે કુબેર ડિંડોરે નિવેદનમાં જૂની પેન્શન યોજનાના શબ્દનો ઉલ્લેખ નહોતો કર્યો...રામ મંદિર બનાવ્યું તેમ જૂની પેન્શન યોજના પણ ભાજપમાં જ લાવશે તેવું પણ કુબેર ડિંડોરે જણાવ્યું.
છવ્વીસ વિભાગો છે ભાઈ, બધા જ તમામ કર્મચારીનો પ્રશ્ન છે અને એ પણ આપણી સરકાર જ, ભાજપ સરકાર જ, આપણે જ કરીશું. નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ કરશે, વૈશ્વિક નેતા છે. પેલું રામ મંદિરનું નિર્માણ થઈ ગયું ને, હવે બાવીસ તારીખે એનું ઓપનિંગ, ઉદઘાટન. એટલે પહેલા આપણે કહેતા ને કે મંદિર વહી બનાએંગે લેકિન તારીખ નહીં બતાએંગે, એવું હતું ને. એટલે તારીખ બતાવ્યા વગર કામ કરીશું, ચિંતા કરતા નહીં એ બાબતમાં, એમ કહું છું તમને. ચૂંટણી પહેલા ને એના પછી એવું ના કરતા, કરવાનું આપણે જ છે. એટલે તારીખને અમે તારીખ જાહેર નહીં કરતા. રખ હોસલા વો મંજર ભી આએગા, પ્યાસે કે પાસ ચલ કે સમંદર ભી આએગા, થક કરના બેઠે મંજિલ કે મુસાફિર, મંજિલ ભી મિલેગી ઓર મિલને કા મજા ભી આએગા. એટલે બધું જ થશે, તમે ચિંતાથી ચિંતા કર્યા વગર નોકરી કરો.
એટલે શિક્ષણ વિભાગ જે ભ્રષ્ટાચારનું એપીસેન્ટર છે, માનનીય કેબિનેટ મંત્રીશ્રી, જો આપની નીતિને નિયત સાફ હોય તો કર્મચારીઓને એમના હકને અધિકારની જૂની પેન્શન યોજના તાત્કાલિક આપો. એની વાત કરે, ખાલી જાહેરમાં નિવેદન કરીને ભ્રમ પેદા કરવાથી ગુજરાતની કર્મચારીઓને પણ રાહત નહીં મળે. એમનો આક્રોશ ઠંડો પાડવાની આ જે એમની નીતિ છે અને કર્મચારીઓમાં ભ્રમ ફેલાવવાની નીતિ છે કે જનતામાં ભ્રમ ફેલાવવાની, એના જ ભાગરૂપે આ બોલ્યા એવું દેખાય છે.
કાલે કોઈ કાર્યક્રમની અંદર આપે જે નિવેદન કર્યું છે એ નિવેદનને આપ વળગી રહેજો. એ નિવેદનને હવે તમે ફરીથી મારી બોલવામાં અથવા અર્થઘટનમાં કોઈ ભૂલ હતી એ પ્રકારે એને પાછું ના લેતા, એવો અમારો આગ્રહ છે.